સમરો સુખદ શ્રીહરિદેવજી, જેથી પામીએ આનંદ અભેવજી. જેહ આનંદનો નાવે કેદી છેવજી, તેહ સુખ આપે હરિ તતખેવજી. હરિ હરખી સુખ આપે, જો વર્તીએ વચન માયા. મેલી ગમતું મનતણું, રહીએ શ્યામ ગમતે સદાય. પૂરણ સુખને પામવા, રહીએ હરિ આજ્ઞા અનુસાર. તે વિના મોટપ્ય નવ મળે, જન જોવું કરી વિચાર. ભવ બ્રહ્મા આ બ્રહ્માંડમાં, મહા મોટા કહે સહુ કોય. તે મોટપ્ય શ્રી મહારાજથી, એહ સમજવું જન સોય. શશી સૂર્ય સમર્થ સહી, કરે સર્વે લોકે પ્રકાશ. તે પ્રસન્ન કરી પરબ્રહ્મને, અંગે પામ્યા એવો ઉજાસ. શેષ સુરેશ ને શારદા, ગણપતિ ગુણના ભંડાર. રામ રાજીએ હનુમાન હુવા, અતિ મોટા પરમ ઉદાર.
ભૂત ભવિષ્ય વર્તમાનમાં હરિ રાજીપામાં જે રહ્યા. દેવ દાનવ માનવ મુનિ, તે સર્વે મોટા થયા. મોટું થાવાનું હોય મનમાં, તો હરિવચનમાં હંમેશ રહીએ. નિષ્કુળાનંદ કહે ન લોપીએ, વાલમનું વચન કહીએ.
જય સ્વામિનારાયણ. કડવું એક. સમરો સુખદ શ્રીહરિદેવજી, જેથી પામીએ આનંદ અભેવજી. અભેવ એટલે ભેદાય નહીં એવો, ક્યારેય પછી નિર્ભય થઈ જઈએ, ભય વિનાનો. તો એવો આનંદ મેળવવો હોય તો શું કરવું પડે? તો સદાય મહારાજનું સ્મરણ કરો. જે આનંદનો નાવે કેદી છેવજી, તે સુખ આપે હરિ તત ખેવજી. જેનો ક્યારેય અંત જ ન આવે, સુખ ક્યારેય નાશ જ ન પામે, એવા અવિનાશી સુખને પામવા માટે મહારાજને ભજીએ તો મહારાજ શું આપે? તરત જ, તત્ખેવ એટલે તરત જ આપણને એવું સુખ આપી દે. આગળ આપણને કીધું એમાં કોઈ દાખલો પડે એવું તો સાધન કીધું નહોતું. સંતનો સંગ કરો, કુસંગનો ત્યાગ કરો, બ્રહ્મ દેહ ને દેહના સગામાંથી પ્રીતિ તોડો, ભગવાનમાં પ્રીતિ કરો, નિરાકાર ન સમજો. અંગ કેવું હતું તો કે મહારાજની મૂર્તિ સિવાય બીજું કઈ ઈચ્છવું નહીં. આવું બધું કરીએ તો મહારાજની મૂર્તિનું સુખ તત્કાળ મળે. હરિહરખી સુખ આપે જો વર્તીએ વચનમાં. આપણું બાળક હોય અને જો આપણું કયાગ્રહ હોય તો કેટલા રાજી થઈ જઈએ, આમ દોડીને વાહ. એમ મહારાજ આપણે જો એમના વચનમાં વર્તીએ ને રાજી થઈને સુખ આપે. અને આ વાત છે સુખ દેવા, તો પછી સુખ શા માટે નહીં આપે? પણ વચનમાં વર્તીએ તો. મેલી ગમતું મન તણું, રહીએ શ્યામ ગમતે સદા. એમાં પહેલું શું કરવું પડે? તો કે હવે પહેલી જ શરત મૂર્તિનું સુખ પામવા માટે મનનું ગમતું મૂકવું પડે. અને કેવી રીતે રહેવું પડે? તો કે મહારાજ અને મુક્તના ગમતામાં સદાય રહેવું પડે. પૂરણ સુખને પામવા રહીએ હરિ આજ્ઞા અનુસાર. જો આવું આપણે અખંડ અવિનાશી સુખ મેળવવું છે મૂર્તિનું, તો શું કરવું પડે? પડે પડે મહારાજના વચન અનુસાર આપણું જીવન બનવું જોઈએ. તે વિના મોટપ ન મળે, જન જોવું કરી વિચાર. જો આપણે એવા ભ્રમમાં રહેતા હોઈએ કે મહારાજ મળ્યા અને જલસા કરીએ અને મળી જ ગયા છે, તો કે ના, એ વિના તો ક્યારેય નહીં જ મળે.
તો આપણે આપણી અંદર ઊંડા ઉતરી, શાસ્ત્રોમાં પણ ઊંડા ઉતરીને જોવું કે આગળ આગળ જેણે આજ્ઞા લોપી છે કોઈને સુખ મળેલું નથી, તો જો હું પણ આજ્ઞા લોપીશ તો મને પણ સુખ મળશે નહીં. ભવ બ્રહ્મા બ્રહ્માંડમાં મહા મોટા કહે સૌ કોઈ. અત્યાર જો ચાલ્યું જ છે ચારે બાજુ, શંકર મોટા, મહાદેવ, દેવોના દેવ, એને કેમ આમ ને એને કેમ આમ, તો કે બધાય મોટા કહેવાના, આખું જગત એને મોટા કે. તે મોટપ શ્રી મહારાજથી એ સમજવું જન સોય. કોઈ પણ દેવતાઓને મહારાજે વચનામૃતમાં આપણને કીધું, સૂર્ય, અગ્નિ, આ બધાને જે મોટપ મળેલી છે બધી શેનાથી મળી છે? ભગવાનની સેવાથી. તો આગળ જે કોઈ મોટા થયા છે બધાને મોટપ મળી છે મહારાજના વચનથી. શશી સૂર્ય સમર્થ સહી કરી સર્વલોકે પ્રકાશ, તે પ્રસન્ન કરી પરબ્રહ્મને અંગે પામ્યા એવો ઉજાસ. કે આ એમને જે મળેલું છે શેનાથી મળેલું છે? મહારાજને પ્રસન્ન કર્યા હતા, એટલે કે બીજા બ્રહ્માંડમાં મહારાજના ભક્ત જ હતા આ બધા. જે ધીરજ આખ્યાના અંતમાં કીધું આજરે આનંદ મારા ઉરમાં, એમાં સ્વામી આપણને ચોખવટ કરેલી છે, જુજવા એ ધામ રચ્યા જોઈ સકામ નિષ્કામ રે. તો કે આ બધા ધામ બનાવ્યા ને ધામના અધિપતિ બનાવ્યા કોને? તો કે સકામ ભક્ત હતા એને બધાને દેવ બનાવી દીધા. મુનિસ્વામી એમની એકસો ને બારમી વાતમાં આપણને કહે જ છે, સકામ ભક્તો એને દેવ બનાવે એને મહારાજની મૂર્તિનું સુખ મળતું નથી. એટલે મહારાજ આજના વચનામૃતમાં જ આપણને કહી દીધું કે અમને આવું આપવાની રુચિ નથી, તો ભલા થઈને માંગશો પણ નહીં, કારણ કે આગળ જ કહી દીધું શ્યામના ગમતામાં રહેશું મેલી મનનું ગમતું મૂકીને તો મૂર્તિનું સુખ મળશે. તો શ્યામને તો ગમતું નથી, તો આપણા મનને ગમે છે પણ શ્યામને ગમતું નથી, એટલે આપણે આ લોકની કોઈ પણ માંગણી કરવાની નથી. બાપાશ્રીએ તો આપણને ત્યાં સુધી દ્રઢ કરાવી દીધું કે પ્રકૃતિથી ઉપજ્યું તે તો નાશવંત છે જ, પણ એની ઉપર જે સત્ય છે એને પણ અસત્ય કરવું, ઐશ્વર્યની ઈચ્છા પણ નહીં, અને મહારાજના અક્ષરધામમાં પણ પ્રીતિ નહીં, કેવળ ને કેવળ એક મૂર્તિમાં જ પ્રીતિ. એવું આપણે મહારાજનું ગમતું બનવાનું છે. શેષ સુરેશ ને શારદા ગણપતિ ગુણના ભંડાર, રામ રાજ્ય હનુમાન અતિ મોટા, એટલે કે આ બધા જે આગળ થઈ ગયા આ બધા શેનાથી થયા? મહારાજની આજ્ઞા પાળવાથી. ભૂત ભવિષ્ય વર્તમાનમાં હરિરાજીપામાં જે રહ્યા, દેવ દાનવ માનવ મુનિ તે સર્વે મોટા થયા. જેણે જેવું માંગ્યું એવું એને મળ્યું. પછી દાનવ થયું એને દાનવ થવા મળ્યું. હિરણ્યકશિપુ જેવા વળી માંગીને એમ કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં ન મરું, બહાર ન મરું, હથિયારથી ન મરું, તો એને એવું આપ્યું, જેણે જેવું ઈચ્છ્યું એવું આપ્યું છે.
પાછા કે ભૂતકાળમાં, ભવિષ્યમાં, એટલે હજી આગળ ભવિષ્યમાં પણ જે મહારાજના મનના ગમતા પ્રમાણ રહેશે એને જ મળશે, બાકી કોઈને કંઈ મળશે નહીં. મોટું થવાનું હોય મનમાં તો હરિવચનમાં હંમેશ રહીએ. હવે આપણે આ લોકનું કઈ મોટું થવું છે કે પરલોકનું, જે કંઈ આપણી ઈચ્છા હોય, મહારાજ એમ નથી કહેતા કે તમે એકલી મૂર્તિ જ, ભલે તમારા આ લોકમાં થવું તો પણ મહારાજની મરજી પ્રમાણે રહેશો તો સુખી થશો. મેળવવાની તો એક મૂર્તિ જ છે, પણ બધાની એટલી બધી ધીરજ હોતી નથી, એટલે આ લોકનું પણ જોઈતું હોય સાથે સાથે, તો પણ ઉપાસના ભંગ ન કરીએ, માંગીએ તો પણ કેવળ મહારાજ અને મુક્ત પાસે તો એ મળશે, પણ તો મૂર્તિનું સુખ આ જન્મે તો નહીં મળે. એવા જાણપણા રૂપે દરવાજે રહી અને જો મહારાજના વચનમાં રહીએ તો પ્રાપ્તિ થાય. એટલે મહારાજે વચનામૃતમાં કીધું કે ભગવાનના ભક્તને આજ્ઞા પાડે એટલું સુખ ને આજ્ઞા લોપે એટલું દુઃખ. તો જો આપણે મહારાજ અને મુક્તોને પ્રસન્ન કરવા હોય તો સૌથી પહેલું શું કરવું પડે? આજ્ઞા પાળવી પડે. જ્યાં સુધી આજ્ઞા નથી પાડતા ત્યાં સુધી આપણે મહારાજના રાજીપામાં છીએ જ નહીં. કારણ કે અમૃતચરિતાના પહેલા ભાગના અઢારમા પેજ પર મામાએ પણ કહી દીધું કે આ પાંચ વર્તમાન ન પાડે તે સ્વામિનારાયણનો નહીં. બાપાશ્રીએ તો વારે વારે કીધું છે, મામાએ, મહારાજે, બાપાએ બધાએ આપણને એક જ વાત કીધી. તો પાંચ વર્તમાન એ શું છે? તો કે આપણું મૂર્તિ માટેનું એડમિશન છે. આગળ હજી વાત જુદી છે. તો એડમિશન કરવા માટે શરણાગત તરીકે મહારાજે આપણને એવું કીધું, મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, મારા જનને. તો પેલા આશ્રિત કોને કહેવાય? મામાએ અમૃત સરિતામાં આપણને કીધું આશ્રિત કોને કહેવાય? જેની હંમેશા નજર ઉપાસના આજ્ઞા ઉપર હોય ત્યારે આપણે આશ્રિત કહેવાઈએ, શરણાગત કહેવાઈએ. તો આશ્રિતને તેડવા આવે છે, જે આશ્રિત નથી એને તેડવા આવતા નથી. તો સૌથી પહેલા આશ્રિત બનવા માટે જરૂરી છે એડમિશન. તો એડમિશન એટલે પંચ વર્તમાન. કોઈ પણ સ્કૂલ કે કોલેજમાં એડમિશન થઈ જાય પછી આપણી બધી તૈયારી ચાલુ થાય. અત્યારે કેનેડા જાય કે ઓસ્ટ્રેલિયા જાય, ત્યાંની કોલેજમાં એડમિશન થાય પછી આગળની બધી તૈયારી શરૂ થઈ જાય. આ તારીખે કોલેજ ખુલશે, એમાં આવું મારે જોઈશે, સ્કૂલ ખુલશે એનો યુનિફોર્મ આવો હશે, એનો સિલેબસ આવો હશે, તો એ પ્રમાણે બુક્સ લાવવી પડશે, બૂટ આવા હશે, મોજા આવા હશે, એનો સમય આવો હશે. એમ પંચવર્તમાન આપણું એડમિશન છે, પછી આગળ બધું આવશે. જય સ્વામિનારાયણ.